Sabarkantha, Banaskantha અને અરવલ્લી જિલ્લાના બટાકા પકવતા ખેડૂતોની વડાલીમાં મળી મહત્વની બેઠક. ખાનગી જીન ઉપર મળેલી આ બેઠકમાં ત્રણેય જિલ્લામાંથી અંદાજિત 3000થી વધુ ખેડૂતો એકઠા થયા. બેઠકમાં કંપનીઓ તરફથી આપવામાં આવતા બિયારણની ગુણવત્તા યોગ્ય ન હોવાની, પૂરતા પ્રમાણમાં ઉત્પાદન ન થતું હોવાની ચર્ચા કરવામાં આવી. એટલું જ નહીં, કંપનીઓ તરફથી ખેડૂતોને જે હાઇડ્રા લોડિંગ વાહન સહિત પૂરી પાડવામાં આવતી સામગ્રીમાં પણ કેટલીક વિસંગતતા સામે આવી છે તેની ચર્ચા કરાઈ. ખેડૂતોનો આરોપ છે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કંપનીઓ સાથેની વિસંગતતાને લીધે આર્થિક નુકસાની વેઠવી પડે છે. ગયા વર્ષે કંપનીઓએ ભાવવધારાની બાહેંધરી આપવામાં આવી હતી, પરંતુ આ વર્ષે કોઈ ભાવવધારો કરવામાં નથી આવ્યો. એટલું જ નહીં, ખેડૂતોનો તો એવો પણ આરોપ છે કે ખેતરમાંથી બટાકા સ્ટોરેજ સુધી પહોંચાડ્યાના લાંબા સમય બાદ પૈસા ચૂકવવામાં આવે છે. ખેડૂતોની માગ છે કે કંપની તરફથી પૈસા સત્વરે ચૂકવવામાં આવે. ભાદરવી પૂનમના મહાકુંભને લઈ યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું છે.